હવારમાં જો ખાડું સારું તો થઈ ગયું છે આપણે. એક પટ્ટો પકડી લે એટલે બધી ભાગી નીકળે. છૂટો છૂટ થાય. અડધી તો નદીમાં પહોંચી ગઈ એમની. આપણી યાદ ભણ્યો થોડાક બધી આવી ભેગી. એ સામેની બાજુ છે બાવેડામાં. એમણે નદીમાં ઘુમરો ખાઈને ભાગી આવશે, આવશે નહીં. જો હવે અહીંયાથી વળી ગઈ, હમણાં અહીંયા આવશે, અહીંયા નીકળશે જ. જો જાય, જો ભાગી ગઈ. ખાલી નાટક કરે કે હું આવું છું ભેહુંમાં ચરવા. ભેહું ચક્કર મારીને ભાગી નીકળી ઘરે હવે, કેમ કે આજ વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે વહેલી લઈ લીધી ઘરે. નકર શું છે, વરસાદ થાય ને તો બધો બગાડશે ડૂચો. તો વિચાર કરીએ જો આપણે ઢાંકી નાખીએ, ના ઢાંકી નાખશે તો ઉંદેડા તોડી નાખશે ને પાછો તડકો તોડી નાખશે કાગળને. વરસાદ આવશે ત્યારે જ. તો પવન જીકું બહુ મારે છે એટલે ઢાંકવાનો વિચાર ઓછો કરીએ. ટાઈમ જડે તો ઢાંકી નાખવાનું છે હવે. નક્કી ના કહેવાય કંઈ આ ખાપકી પડે રાતે, પણ ખાપકો તો પૂરું બધું. અંધારામાં પછી ઢકાય નહીં ને કાંઈ નહીં એવું થાય. અત્યારે જો બધા ભેહું નાખતા જાય ઘરે. બાકી નદી ના હુકાયું હવે. હવે આ પાણી પાછું જો ચડતું જાય છે, ખાડો ભરાઈ ગયો પાછો, પાછું ચોખ્ખું પાણી છે. તો ભાઈ આપણે ભાઈ પાડાનો વીડિયો આપણે કાલે નાખ્યો હતો, તો ભાઈ એમાં કોમેન્ટ કરે ભાઈ 25-30 હજાર આની કિંમત આવે. તો ભાઈ 25-30 હજારમાં તો આપણે દેવો નથી, કેમ કે 30 હજારમાં તો આ 35માં તો માંગી ગયા છે, તો 35માં દીધો નથી. 50,000 કિંમત રાખી ફાઇનલ જ છે, એમાં કંઈ ફેર નહીં પડે. ઉતરશો તો 1-2 હજાર ઉતરી જાઉં હું 50માંથી, 40 માથે જ દેવાનો છે. કેમ કે આની માનું આને મિલ્ક રેકોર્ડ સારું છે, આની બેન પણ દૂધમાં સારી આવેલી છે, એટલે આપણે કહી શકાય કે ભાઈ આમાં જોરદાર છે રિઝલ્ટ પડે. બાપ હતો આનો આખો બની મુરા હતો, હાઇટમાં આપણો મોટો, હાઇટમાં બહુ સારો હતો એ. આ જેના આગળ ગયો હતો ને આનો બાપ એને બગાડી નાખ્યો હતો, પછી આપણા ઘર આવ્યો હતો, આપણે બટકી ગયો હતો એવું થયું હતું. નકર આનો બાપ હું ના વેચું, કેમ કે એના રિઝલ્ટ ટોપ પડેલા છે બધા.
અને દૂધમાં સારા આવેલા છે. પહેલાં વેતરમાં સીમાડા ઉપર છે, 7-7 લીટર દૂધ કરેલું છે આના બેનું એ. તો પછી સાવ સસ્તો તો ન પોહાય. અને પાછળ છે આછી ચામડી. આ ચામડી છે ને હાવ આછી છે, એટલે જાડી નથી, એટલે દૂધમાં સારી રહે. આછી ચામડી ભેંસ હોય તો દૂધમાં સારી હોય, જાડી ચામડી હોય ને એટલે દૂધમાં ન થાય. જેમ કે એની પાછળની ભેંસ જો આપણે મોટી ઊભી છે ને આગળની ઓલી સાઈડની, સાવ આછી ચામડી છે, દૂધમાં સારી. ભલે હાઇટ ન હોય પણ દૂધમાં સારી હોય. અમુકની હાઇટ હોય, હજી તો આ હાઇટ પકડશે, ફૂટો નથી. અને આને બીજા કંઈ મારવા બારવાનું લક્ષણ છે નહીં, મસ્તી કરતા હોય બીજા પાડા હારે આપણે. અને આમ ટોપ ક્વોલિટીનો છે. મારે બે ભેગા થઈ જાય ને બાજે ને એના હિસાબે દઈ દેવો છે. મને થોડોક બનીનો શોખ છે એટલે બની આપણે લેવો છે, અથવા ટોપલો લેવાનો, જાફરો નથી લેવું. કાંઈ પણ ખામી છે નહીં. અને હવે તૈયારી છે ફૂટવાની. જો કે ફૂટી તો વહેલો ગયો હોત, ખોરાકે ફૂલ કરેલી છે. પણ આપણે શું છે કે ભેંસો આવે ને એટલે ખબર પડે ને કે ફૂટી ગયું નથી ફૂટ્યો. ભૂતળો તો હજી રાખવાનો છે આપણે 2 વર્ષ. કેમ કે આ ભૂતળાની પાડી છે એ પછી જ આગળવાળી ઊભી. તો આપણો જો પાડો નિરણ ખાય છે બધી ભેહું. આ ભૂતળો પણ જો અહીંયા નિરણ ખાય. ગાયને બધા નિરણ જ નાખ્યા છે. ને આ હજી આપણે હાઈટ પકડવાનો નાગરાજ, એવું નથી. આ તો હજી ફૂટશે એટલે પછી આપણી ભેહું ફરવા દેવાની છે ને પછી એને વેચવાનું છે. થોડાક ટાઈમ ભલે વાર લાગશે ચોમાસામાં, તાત્કાલિક નથી દઈ દેવું, એવું નથી કે તાત્કાલિક દઈ દેવું. આપણે અહીંયા 4-5 ભેહું ફરી જાય ને પછી આપણે એને વેચવો પડશે. ઓલાને બાંધી રાખવો પડશે 2-3 દી ભલે ઘરે. પછી રતનને આપણે જો સામે ખાઈ છે નિરણ નાખી દીધી છે બધી. અને ઓલી પાડીને આપણે અહીંયા નાખી દઈએ નોખું, કેમ કે કૂતરો કરડી ગયો ને એને આપણે છોડવાનું નથી. પાણી અહીંયા જ ડોલે નોખી રાખી છે, માથે રેડી દેવાનું, ડૂચો નાખી દેવાનો, ખાઈ લઈએ. અને ખાતર ભરવાનો ટાઈમ જડ્યો નથી, ગાડી આવીને ગાડીવાળા આવે તો જેસીબી નથી મળતી. તો અત્યારે આપણે બેઠા છીએ લીમડા નીચે અને આપણી ગરી આવી ગઈ છે બાજુમાં.
ખંજર કરવાનું છે, મારે છે કે ખંજર કર, હવે એમાં ગહે ને ઘસવા નથી દેવું. ખંજર ના કરીને એટલે પછી એની રીતે જો ગવા માંડી. બાકી તો બધી આપણી જો ઘેરો આખો અહીંયા કરે છે ને આપણે બેવાનું હોય. ખાસ કરીને બે ત્રણની ધ્યાન રાખવાની. જો એ હમણાં ફરાર થવાની તૈયારીમાં છે. આજે જરા નીકળવા દીધું નથી, ગોતવો પડશે. ઊભો છે અત્યારે. મેન ગુંડો છે નાગરાજ આપણો. ભાગવાની તૈયારી જ કરીને બેઠો છે, પણ મેળ નથી આવતો. ત્રણ ફેર આ બાજુ ભાગ્યો, પકડાઈ ગયો. બે ફેર આ બાજુથી નીકળવાની કરી કોશિશ, પકડાઈ ગયો પાછો. અહીંયા બે ત્રણ ફેરા નદીમાં ઉતરી ગયો તો પાછો પકડાઈ ગયો. એટલે આજ તો નીકળવાનું નથી, એટલે હવે અત્યારે બધા રાડા ભાવશે. એક બે દી અહીંયા ખાય ને તો ખબર પડે એની. બાકી તો હવે જો કમિંગ છે હમણાં થોડાક દિવસ, 10 મહિના હવે 2-4 દિવસમાં પૂરા થઈ જાય. આને 10-12 દી હજી ગાડી જશે. આવતી 15-17માં વી જાય, 15 તારીખ સુધીમાં. અને દેહ 90% નહીં પણ 100% ગેરંટી સાથે પાડો. આ બે આપણે 100% ગેરંટી આપીને કહું છે કે આ પાડો દેહ જ, કેમ કે એનો આપણો અનુભવ એનો પૂરેપૂરો છે ને, એ અનુભવ કહી જ દઈએ છે. તમને ખબર પડી જાય કે આમાં ભેહું વાળા હશે એને ખબર પડી જાય કે આ સાઈડ વધારે નીકળે છે, એટલે ગેરંટી માની લેવાનું પાડો દેશે. અમારે પાડાની માર્કેટ વધશે આપણે ભૂતળાની, ઉછરી જાય તો વાંધો નથી. બીજી એક આ છે, આ બે એ પણ પાડો જ છે, 100% ગેરંટી સાથે પાડો દેહે જ. બીજું હવે ખબર પડે આવે ત્યારે, વ્યાહ માથે થાય ને તો.